પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં સુદામા પરોઠા હાઉસ તરીકે ઓળખાતા વિસ્તારનો મુખ્ય માર્ગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળે છે, જેના લીધે સ્થાનિકો, વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી રસ્તાનું નવીનીકરણ કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં નરસંગ ટેકરી નજીક સુદામા પરોઠા હાઉસની નજીકના મુખ્ય માર્ગ પર ગેસ લાઇન માટે કરવામાં આવેલા ખોદકામ બાદ રસ્તાને મૂળ સ્થિતિમાં લાવવાનું તંત્ર જાણે ભૂલી ગયું છે. છેલ્લા ત્રણ વર્ષથી અહીંનો મુખ્ય રસ્તો જ બિસ્માર હાલતમાં છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ અકસ્માતનો ભય અને ધૂળની ડમરીઓ વચ્ચે પીસાઈ રહ્યા છે. મુખ્ય માર્ગ પર ગેસની કંપની દ્વારા મોટા પાયે ખોદકામ કરવામાં આવ્યું હતું. નિયમ મુજબ કામ પૂર્ણ થયા બાદ રસ્તાને સમથળ કરી ડામરકામ કરવાનું હોય છે, પરંતુ અહીં વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષ વીતી ગયા હોવા છતાં રસ્તા પર કોઈ સમારકામ ન થતા માર્ગ પર ગાબડાઓનું સામ્રાજ્ય છે. બિસ્માર રસ્તાઓને કારણે વાહન ચાલકોને કમર અને મણકાના રોગો થઈ રહ્યા છે, તેમજ વાહનોના સ્પેર પાર્ટ પણ વહેલા તૂટી જાય છે. જાગૃત નાગરિકોએ તંત્ર સામે સવાલ ઉઠાવતા જણાવ્યું છે કે અમે ટેક્સ ભરીએ છીએ તો સુવિધા કેમ નથી મળતી? ત્રણ વર્ષ સુધી રસ્તા ન બને એ વહીવટી તંત્રની નિષ્ફળતા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં માત્ર ખાતરીઓ જ મળે છે, કામ થતું નથી. રસ્તા પર ઉડતી ધૂળને કારણે શ્વાસ લેવો પણ મુશ્કેલ બન્યો છે. શહેરના અન્ય વિસ્તારોમાં માર્ગો ડામરથી મઢવામાં આવ્યા છે, તો આ માર્ગના નવીનીકરણનું શુભ મુહૂર્ત ક્યારે આવશે તેવા સવાલો પણ સ્થાનિકોએ કર્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ખાસ કરીને રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકો અહીંના ખાડાઓમાં પટકાય છે. ચોમાસામાં તો આ રસ્તાઓ નકારા બની જાય છે, છતાં પણ શિયાળાની સિઝન અડધી વીતી ગઈ હોવા છતાં પેચવર્ક કે ડામરની કામગીરીની કોઈ તજવીજ હાથ ધરવામાં આવી નથી. અને જ્યારે ખોદકામ થયું ત્યારે જ કોન્ટ્રાક્ટરો પાસે રસ્તા રિપેરિંગની કામગીરી અંગે પણ ટેન્ડરમાં શરતો હોય છે, તેમ છતાં રસ્તાના સમારકામની કામગીરી કેમ ન કરાવાય તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. અને શું તંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલ સ્થાનિકોએ કરી તાત્કાલિક ધોરણે આ રસ્તાનું નવીનીકરણ કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
નામ જયંતિભાઈ મોઢા. છેલ્લા પાંચ થી સાત વર્ષ થયા અદાણી ગ્રુપ વાળાએ પેલું કઈ લાઈન નાખેલી હતી. બહુ તકલીફ થાય છે, રસ્તો ખોદાઈ ગયો, છોકરાઓ પડે, એક્સિડન્ટ થાય ને બહુ મુશ્કેલી છે સાહેબ, સમજ્યા ને? હવે આનો નિકાલ જેટલો જલ્દી થાય સારું કહેવાય. શું હમ? કયો વિસ્તાર છે? આ છે સોસાયટી વિસ્તાર, સમજ્યા ને? આ સુદામ પરોઠાની પછવાડનો એરિયા, નરસંગ ટેકરી એરિયા.
મારું નામ જગદીશભાઈ મહેતા.
મારી ઉંમર તોતેર વર્ષ છે. હું આ રસ્તેથી નીકળું છેલ્લા એક વર્ષથી, તો પડી જવાની એટલી બીક લાગે ને મારી નજર સામે કેટલી વખત ઘણા પડી ગયા. એટલે આ રસ્તો રિપેર થવો જોઈએ અથવા તો આ આદત જે કંઈ હોય, કોઈ દબાણ કર્યું હોય તે ખુલ્લું કરાવો.
કેટલા સમયથી આ સ્થિતિ, આ રસ્તા ખોદેલો છે?
આ લગભગ દોઢેક વર્ષ થઈ ગયું. વાહનો, ખાસ કરીને નાના વાહનો છે એ પડે છે અને સિનિયર સિટીઝનો પડે છે ને એનો કોઈ ઈલાજ નથી થતો. ધૂળ આખો દી ઉડે રાખે છે આખી સોસાયટીમાં અને એનાથી પણ તકલીફ બહુ રહે છે.